નાની, મોટી અને સરખી સંખ્યાઓ. બાળમિત્રો, આજે આપણે નાની, મોટી અને સરખી સંખ્યાઓની સરખામણી કરતા શીખીશું. અહીં સંખ્યાઓની તેમની કિંમત પ્રમાણે સરખામણી થશે. જેમ કે અહીં બે બોક્સ છે. પહેલામાં પાંચ ચોકલેટ છે, જ્યારે બીજા બોક્સમાં ત્રણ ચોકલેટ છે. મને ખબર છે તમને બધાને પહેલું બોક્સ જોઈશે, કારણ કે તેમાં વધારે ચોકલેટ છે. તો અહીં વધુ કિંમત એટલે મોટી સંખ્યા અને ઓછી કિંમત એટલે નાની સંખ્યા અને સરખી કિંમત એટલે સરખી સંખ્યા. તમને આળસુ લોકોની વાર્તા યાદ હશે, જેમાં તેમણે મોટી, નાની અને સરખી સંખ્યા બતાવવા માટે નિશાનીઓ બનાવી હતી. જેમ કે મોટી સંખ્યા માટે આ નિશાની, નાની સંખ્યા માટે તેનાથી ઊંધી નિશાની. આ નિશાનીઓ મગરના મોં જેવી દેખાય છે, જે હંમેશા વધારે વસ્તુ દેખાય ત્યાં ખુલે છે. અને સમાન સંખ્યાઓ માટે આ નિશાની. આ સંખ્યા ફૂલોને જુઓ. પોપકોર્ન અહીં યોગ્ય નિશાની મૂકીને સંખ્યાઓની સરખામણી કરશે. આઠ એ દસ કરતાં નાની સંખ્યા છે. બાર એ બાર જેટલી જ સંખ્યા છે. વીસ એ પચીસ કરતાં નાની સંખ્યા છે. ચોત્રીસ એ ચોવીસ કરતાં મોટી સંખ્યા છે. ત્રેવીસ એ બત્રીસ કરતાં નાની સંખ્યા છે. ચાલીસ એ ત્રીસ કરતાં મોટી સંખ્યા છે. તે જ રીતે તમે અહીં આપેલી સંખ્યાઓમાંથી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા શોધી શકશો. જેમ કે આ સંખ્યાઓના કપમાં સૌથી નાની સંખ્યા પાંચ છે, જ્યારે અગિયાર એ સૌથી મોટી સંખ્યા છે. હવે અહીં બે એ સૌથી નાની સંખ્યા છે અને વીસ સૌથી મોટી.
આ કપમાં સૌથી નાની સંખ્યા એટલે દસ અને સૌથી મોટી સંખ્યા એટલે એકાવન. મને સંખ્યાઓની કિંમત શોધવા માટેની એક તરકીબ મળી ગઈ છે. જો આપણે સીધી ગણતરી કરીએ તો જે સંખ્યા પહેલા આવે તે સૌથી નાની સંખ્યા અને જે સંખ્યા છેલ્લે આવે તે સૌથી મોટી સંખ્યા.